હું 20 વર્ષની હતી. હું ગામની નદી કિનારે નહાવા ગઈ હતી. ડૂબકી મારી નીકળી જ્યારે મારી સામે એક અજાણ્યા માણસને જોઈને મારો ચહેરો શરમથી લાલ થઈ ગયો, કારણ કે હું સફેદ સાડીમાં હતી. મેં તેને ત્યાંથી જવાનું કહ્યું, પરંતુ તે મને જોઈને મારી નજીક આવ્યો. મને પણ બેચેની થવા લાગી એટલે એ મને ઉપાડી હવેલીમાં લઈ આવ્યો. પછી મારી સાથે. મારું નામ નેહા છે. હું એક વિધવા છું અને વિધવાની લાગણી વ્યક્ત કરવા જઈ રહી છું. હું 20 વર્ષની હતી. મારા લગ્ન એક વર્ષ પહેલાં જ થયા હતા. મારા પતિ 6 મહિનામાં મૃત્યુ પામી ગયા હતા. તેથી મારા સાસરિયાઓ મારા વિશે સારું ખરાબ બોલવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા કે હું મનહૂસ છું, જે આવતા તેના પતિને ખાઈ ગઈ. મારી સાસુ અને મારી જેઠાણી મારી સાથે ખરાબ વર્તન કરવા લાગ્યા. મારા પર મારા જેઠની ખરાબ નજર હતી, કારણ કે હું આટલી નાની ઉંમરે સાવ એકલી પડી ગઈ હતી. મને સહારો આપવા માટે મારી પાસે કોઈ પુરુષ ન હતો. હું આખી રાત રડતી અને વિચારતી કે હું ભરી જવાનીમાં વિધવા થઈ ગઈ. મારા દિલની વાત સાંભળનાર કોઈ ન હતું. મારી જેઠાણી પણ સમજી ગઈ હતી કે મારો જેઠ મારા પર ખરાબ નજર રાખે છે, તેથી ઘરમાં મારા માટે જીવન મુશ્કેલ બનાવ્યું હતું. તે ઈચ્છતી હતી કે હું મારા સાસરાનું ઘર છોડીને મારી માતા પાસે પાછી જાઉં. હું આખો દિવસ ઘરનું બધું કામ કરતી. તે પછી પણ મારી સાસુ અને જેઠાણીએ મને ટોણો મારવાની એક પણ તક છોડી નહીં. મારી માતાનો પરિવાર પણ ખૂબ ગરીબ હતો. અમે 3 બહેનો અને એક ભાઈ હતા. હું ઘરમાં સૌથી મોટી હતી. મારા માતા પિતાએ ખૂબ જ મુશ્કેલીથી મારા લગ્ન કરાવ્યા અને મારી 2 બહેનો છે જે લગ્નના લાયક છે. હું મારા ઘરે જઈને બેસીશ તો તેમનું શું થશે? આ વિચારીને મારું હૃદય ભાંગી પડ્યું. જ્યારે પણ મારા જેઠને મોકો મળતો ત્યારે તેઓ મારી નજીક આવતા અને મને પૂછતા કે હું મારા દિવસો એકલા કેવી રીતે પસાર કરીશ. એક દિવસ ઘરે કોઈ ન હતું. મારા જેઠ ઘરે આવ્યા ત્યારે હું એકલી હતી. તેણે મને કહ્યું કે આજે ઘરે કોઈ નથી. મને ખબર છે તું કેટલી ચિંતામાં છે, પણ તારી જેઠાણીના ડરને કારણે મને તારી જરૂરિયાતો પૂરી કરવાનો મોકો મળતો નથી. હું અંદરથી ખૂબ જ એકલી હતી અને હું મારી યુવાની કેવી રીતે પસાર કરીશ તે વિશે વિચારતી હતી. પરંતુ હજુ પણ મેં મારા જેઠ વિશે આવા વિચારો રાખ્યા ન હતા. મને મારા જીવનમાં એક એવો માણસ જોઈતો હતો જે મને સ્વીકારે અને ફરી લગ્ન કરે. હું કોઈ ગેરકાયદેસર સંબંધ ઈચ્છતી ન હતી.
હું છેલ્લા 6 મહિનાથી એકલી રાત વિતાવતી હતી. તે જાણતા હતા કે જેઠની મારા પર ખરાબ નજર છે. તે જાણવા છતાં હું કોઈ પણ મર્યાદા તોડવા માંગતી ન હતી, કારણ કે એકવાર સ્ત્રીઓ બદનામ થઈ જાય તો તે સમાજમાં પોતાનો ચહેરો બતાવવાને લાયક નથી રહેતી. હું શહેરની છોકરી નહીં, પણ ગામડાની છોકરી હતી. ગામમાં મારું જીવન મુશ્કેલ બની જશે અને બધા ખોટા લોકો મારા પર નજર રાખી બેસી રહેશે. તેથી મેં કહ્યું, જેઠજી, તમે જે કહો છો તે બરાબર નથી. તમે અહીંથી ચાલ્યા જાઓ. ભલે હું અંદરથી એકલી છું, પરંતુ હું તમને તે આપી શકતી નથી જે તમે મારી પાસેથી ઈચ્છો છો. મારા જેઠ મને ખૂબ આશ્ચર્ય સાથે જોવા લાગ્યા. કહેવા લાગ્યા, તું હંમેશા મારી સામે તાકી રહે છે. મેં તને જોઈ છે. જ્યારે પણ હું તારી પાસેથી પસાર થાઉં છું, તું મને જ જોતી રહે છે. તારા મનમાં શું છે તે બધું હું જાણું છું. તો પછી આજે નખરા કેમ દેખાડે છે? હું મનમાં વિચારવા લાગી, કદાચ કામ કરતી વખતે મારી નજર તેના તરફ જતી હશે. આ મારી એકલતા હતી. હું ઈચ્છતી હતી કે કોઈ મને પણ જુએ. મનુષ્યો માટે આ ખૂબ જ સ્વાભાવિક છે, પણ કોઈને જોવામાં અને તેની સાથે સંબંધ બાંધવામાં ઘણો ફરક છે. મેં તેમને સ્પષ્ટ ના પાડી. આ કારણે તે ઘણી મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તેના કારણે હું અત્યાર સુધી આ ઘરમાં રહી હતી, નહીંતર બાકીનો પરિવાર મને અહીંથી કાઢી મૂકવાના હતા. તેને મેં ના કહ્યું કે તરત જ મારા પર મુસીબતોનો પહાડ આવી ગયો. તેઓએ મને ઘરની બહાર ધકેલી દીધી. મજબૂરીમાં હું મારા માતા પિતાના ઘરે આવી. મારા માયકાવાળાઓ પંચાયતનું આયોજન કરવા માંગતા હતા. તેને લાગ્યું કે તે મને તેના ઘરની બહાર કાઢી ન શકે. મારા સાસરિયાના ઘરમાં બીજા કોઈને જેટલો અધિકાર છે તેટલો જ મારો અધિકાર છે. પણ હું મારા સાસરે જવા માંગતી ન હતી, કારણ કે હું ફરીથી જેઠનો સામનો કરવા માંગતી ન હતી. તેથી જ હું મારા માતા પિતાના ઘરે જ રહી. અહીં રહી મેં કામ કરવાનું શરૂ કર્યું. ઈચ્છા વિના પણ મારી નજર ગામડાના લોકો તરફ જતી રહેતી. મેં વિચાર્યું કે કદાચ કોઈ મને પસંદ કરશે અને મારી સાથે લગ્ન કરશે. વગર લગ્નએ તો બધા પુરુષ નજીક આવતા હતા, પરંતુ હું બદનામ થવા માંગતી ન હતી. હું મારા સન્માન સાથે જીવવા માંગતી હતી. હું મારા માતા પિતાને મદદ કરી શકું તે માટે કામ કરવાનું શરૂ કર્યું. મારા લગ્ન પછી મારા માતા પિતાએ ફરી ક્યારેય મારા લગ્નની વાત ન કરી. તેઓએ મારી બહેનો માટે સંબંધ શોધવાનું શરૂ કર્યું. એક પછી એક મારી બહેનનો સંબંધ પણ નક્કી થઈ ગયો અને તેના લગ્ન પણ થઈ ગયા. હવે હું મારી માતા પિતા અને ભાઈ સાથે ઘરે રહી ગઈ હતી. ગામની વિધવા સ્ત્રીઓ ઘણીવાર એકલી જ રહેતી હતી. આવી સ્ત્રીઓ સાથે કોઈ લગ્ન કરતું ન હતું. રાત્રે હું એકલી હોતી. હું ખૂબ રડતી. મને સમજાતું ન હતું કે મારા જીવનને કેવી રીતે વિતાવું. ત્યારે બાજુના ગામની ખબર પડી કે એક જમીનદારના ઘરે કામ મળી રહ્યું છે. હું કામ મળવાની આશા સાથે ત્યાં આવી હતી.
મને મારા ગામમાં રહેવાનું મન ન હતું. એક ખાલીપને મારા જીવનને એટલી હદે ઘેરી લીધું હતું કે મારો શ્વાસ ઘૂંટાવા લાગ્યો હતો. હું કોઈ પણ ભોગે માણસની નજીક જવા માંગતી હતી. કદાચ હું મારી એકલતાને જાણતી ન હતી, કારણ કે જ્યારે પણ હું એક પુરુષ અને સ્ત્રીને એકસાથે જોતી ત્યારે હું મારા પતિને યાદ કરવા લાગતી અને મારા મનમાં ઉદાસી અનુભવવા લાગતી. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. 6 મહિના દરમિયાન અમે બંનેએ સાથે ખૂબ જ સારું જીવન પસાર કર્યું. હું તેની સાથે ખૂબ જ ખુશ હતી. એક દિવસ તેને એવો તાવ આવ્યો કે તે થોડા દિવસ બીમાર રહ્યા અને તેમનો જીવ ચાલ્યો ગયો અને હું એકલી અને લાચાર રહી ગઈ. મારા પતિના મૃત્યુ પછી બધી રાત મને ડંખ મારવા દોડતી હતી. મારા હૃદયમાં શું છે તે હું તેમને કહી શકું એવો કોઈ મિત્ર પાસે ન હતો. મારી બધી મિત્રોના પણ લગ્ન થઈ ગયા હતા. લગ્ન પછી તેણે મારી સાથે સંબંધ રાખ્યો, પણ જેમ જ બધાને ખબર પડી કે હું વિધવા બની ગઈ, શરૂઆતમાં મને કોઈ ઉત્સવ કે પૂજામાં આમંત્રણ પણ નહોતું આપતું. મારા મિત્રોને લાગ્યું કે હું તેમના પતિને તેમની પાસેથી છીનવી લઈશ, કારણ કે હું ખૂબ જ સુંદર હતી. તેના ઉપર દરેક વ્યક્તિ વિચારે છે કે વિધવાઓ એકલી હોય છે, તેથી તે પુરુષને વધુ સરળતાથી આકર્ષિત કરી શકે છે. પણ હું મારી મિત્રોના ઘરે કેમ બરબાદ કરી શકું? મારી સાથે રહેનાર એક પણ વ્યક્તિ ન હતું. મારી બહેનો પણ મારાથી દૂર રહેવા લાગી. તેઓને હું તેમના પતિ સાથે કંઈ પણ વાત કરું તે પસંદ ન હતું. તેને ડર હતો કે તેનો પતિ મારા તરફ આકર્ષિત થઈ જશે. આવી સ્થિતિમાં હું મારું ગામ છોડીને બીજા ગામમાં આવી અને જમીનદાર સાહેબની હવેલીમાં કામ મળી ગયું. હવેલીમાં કામ શરૂ કર્યાને એક મહિનો થઈ ગયો હતો કે એક દિવસ હું નદી પર નાહવા ગઈ હતી. તે દિવસે હું સાવ એકલી હતી અને મારી સાથે કામ કરતી નોકરાણી મારી સાથે આવી ન હતી. નદીના આ ભાગમાં માત્ર મહિલાઓ જ આવતી હતી, તેથી પુરુષો આવશે તેવી અપેક્ષા ન હતી. આ ઘાટ સ્ત્રીઓનો ઘાટ હતો, એટલે હું તે ઘાટમાં હતી. હું માત્ર મારી જાતને સફેદ સાડીમાં લપેટીને નદી પર ગઈ અને નહાવા લાગી. નદીનું ઠંડુ પાણી મારી અંદરની પીડાને વધુ શાંત કરી રહ્યું હતું. હું આનંદની લાગણી અનુભવી રહી હતી. એવું લાગતું હતું કે જાણે હું કોઈ પરીની દુનિયામાં છું. મારી અંદર એક શાંતિ હતી. જેવી હું છેલ્લી ડૂબકી લગાવી બહાર આવી તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. ડર અને શરમથી મારો ચહેરો લાલ થઈ ગયો. કાપવા પર લોહી ન નીકળે આવી સ્થિતિમાં હું મોટી મોટી આંખો કરીને મારી સામે જોવા લાગી.
હું જે જોતી હતી, જાણે મને મારી આંખો પર વિશ્વાસ ન આવતો હોય. મેં વિચાર્યું કે કદાચ હું સપનું જોઈ રહી હતી, કારણ કે આ વાસ્તવિકતા તો ન જ હોઈ શકે. મારી અંદરની એકલતા જ મને તે વસ્તુ જોવા મજબૂર કરતી હતી. આ વાસ્તવમાં નથી. મારી આંખોમાં આંસુ હતા, પરંતુ જ્યારે તે અજનબી માણસ મારી નજીક આવવા લાગ્યો ત્યારે મારી ગભરાહટ શરૂ થઈ. મતલબ હું સ્વપ્ન નહોતી જોતી, બલકે આ વાસ્તવિકતા હતી. પણ આ કોણ છે? મેં તેને મારા ગામમાં કે આ ગામમાં ક્યારેય જોયો ન હતો. મેં કહ્યું, શું કરો છો? આ સ્ત્રીઓનો ઘાટ છે, અહીં આવવું તમારા હિતમાં નથી. પણ તેણે આગળ વધવાનું ચાલુ જ રાખ્યું. મેં કહ્યું, એક ડગલું આગળ ન વધો. તે મારાથી એક હાથ દૂરી પર હતો. ત્યારે મને મારી પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો. હું સફેદ સાડીમાં હતી. મારી આંખો સામે તે જોઈ રહ્યો હતો. એવું લાગતું હતું કે તે પણ તેના પર વિશ્વાસ કરી શકતો નથી. તે મારી ખૂબ જ નજીક આવ્યું અને મને કહ્યું, શું તમે જલપરી છો? મેં તમારાથી વધુ સુંદર સ્ત્રી ક્યારેય જોઈ નથી. જ્યારે મેં તેની મારી નજીક જોયો ત્યારે તે ખૂબ જ સુંદર છોકરો હતો. એકદમ ઊંચો હતો અને સારું શરીર હતું. રંગે થોડો ઘેરો હતો. આંખો મોટી હતી. વિધવા હોવાને કારણે કે એકલી હોવાને કારણે હું તેની સામે જોઈ રહી હોવાથી તે મારો દ્રષ્ટિકોણ સમજી ગયો. કદાચ શરીફ સ્ત્રીની જેમ મારે તે સમયે નીચું જોવું જોઈતું હતું. આ પહેલાં મારી સાથે ક્યારેય આવું બન્યું ન હતું. મારા પતિના અવસાન પછી એક જેઠ હતો જેણે મારી નજીક આવવાનો પ્રયત્ન કર્યો, જેને મેં ના પાડી. અને પહેલીવાર જ્યારે કોઈ મારી સામે જોઈ રહ્યું હતું ત્યારે હું પણ અંદરથી બેચેની અનુભવવા લાગી. જ્યારે તે મારી નજીક આવ્યો અને મને સ્પર્શ કર્યો ત્યારે હું સંપૂર્ણપણે ડરી ગઈ. મારો શ્વાસ ઝડપી બની રહ્યો હતો. હું સમજી શકતી ન હતી કે મારી સાથે શું થઈ રહ્યું છે. મને ઉપાડીને તેની હવેલીમાં આવ્યો. તે અમારા ઠાકુરનો પુત્ર હતો. તે મારા પ્રેમમાં પડી ગયો અને હું તેની શરણે ગઈ. કદાચ મારું મગજ કામ કરવાનું ભૂલી ગયું હતું. શું સાચું અને શું ખોટું એ હું ભૂલી ગઈ હતી. દુનિયાએ મારી સાથે શું કર્યું? મારી અંદર જે વેદના હતી તેના કારણે મેં હોશ ગુમાવી દીધું હતું અને તેણે મને પોતાની બનાવી લીધી હતી. પરંતુ તે પછી હું ભાનમાં આવી ગઈ. ઠાકુર સાહેબનો પુત્ર શહેરમાં રહેતો હતો. તેની પત્ની અને પુત્ર પણ તેની સાથે રહેતા હતા. પરંતુ મોટા ઠાકુર સાહેબ ઘણા સમયથી તેમના પુત્રને ગામમાં બોલાવતા હતા, કારણ કે ઠાકુર સાહેબ વૃદ્ધ થઈ રહ્યા હતા. તે ઈચ્છતા હતા કે તેનો પુત્ર ગામની જમીન સંભાળી લે. આ લગ્ન કરેલ હતા અને મેં કઈ ભૂલ કરી હતી? જ્યારે હું ફરીથી હોશમાં આવી ત્યારે મને મારા પર ગુસ્સો આવવા લાગ્યો.
મેં ઠાકુર સાહેબના પુત્રને કહ્યું કે મારાથી ભૂલ થઈ ગઈ છે, પરંતુ તેણે મારી વાત ન સાંભળી અને કહ્યું કે તે ઈચ્છે છે જો હું તેમને નહીં આપું તો તેઓ મને ગામમાં બદનામ કરશે અને બધાને જણાવશે કે અમારી વચ્ચે શું થયું છે. હવે જ્યારે પણ તે ગામમાં રહેતા ત્યારે તે મારી સાથે રાત વિતાવવા આવતા. તે આ બધું ચોરી છુપે રીતે કરતા, તેથી કોઈને તેની જાણ ન હતી. પણ હું ખુશ ન હતી. આ સંબંધથી હું ખૂબ કંટાળી ગઈ હતી. હું ખરાબ સંબંધમાં રહેવા માંગતી ન હતી. મેં એક જ વાર ભૂલ કરી હતી, તે પછી જ હું તેમાંથી બહાર નીકળવા માંગતી હતી. જ્યારે પણ છોટે સાહેબ મારા રૂમમાં આવતા હતા, મને ઘૂંટણ થતી. તેઓ મારી અંદર પ્રેમ નહીં પણ નફરત દિવસે ને દિવસે વિકસાવી રહ્યા હતા. જ્યારે ઠાકોર સાહેબને આ બાબતની જાણ થઈ ત્યારે તેમણે મને તેમની પાસે બોલાવી અને પૂછ્યું, શું વાત છે? તમે આ દિવસોમાં આટલી ચિંતા કેમ કરો છો? હું ઠાકોર સાહેબના પગ પાસે ગઈ અને રડવા લાગી. મેં તેને બધું કહ્યું જે મારી ભૂલ હતી, તે પણ જે છોટે સાહેબે કંઈ કર્યું હતું. છોટે સાહેબ ગામમાં આવ્યા ત્યારે મોટા ઠાકુર સાહેબ તેમને બોલાવ્યા અને કહેવા લાગ્યા કે તમે નેહા સાથે ખોટું કરો છો. રવિ સાહેબને ખૂબ નવાઈ લાગી કે તેના પિતાજીને આખી વાત કેવી રીતે ખબર પડી. પણ મોટા ઠાકુર સાહેબે પોતાનો નિર્ણય સંભળાવ્યો. તેને કહ્યું કે તું નેહા સાથે લગ્ન કરી લે અને તેને ગામમાં રહેવા દે. રવિએ પિતાની સલાહ માનીને મારી સાથે લગ્ન કર્યા. મોટા સાહેબે આ નિર્ણય લીધો હતો જેથી તેમનો પુત્ર ગામ સાથે જોડાયેલો રહે. પરંતુ તે પછી મારા પતિએ મારી ખૂબ કાળજી લીધી અને હું એક વર્ષમાં મા બનવાની હતી. તેની પહેલી પત્ની શહેરમાં રહેતી હતી. તે પણ મને મળવા આવી હતી. જોકે તે મારા અને રવિના સંબંધોથી ખુશ ન હતી, પરંતુ તેને મોટા ઠાકુર સાહેબનો નિર્ણય સ્વીકારવાની ફરજ પડી હતી. તેની પહેલી પત્નીના કારણે જ રવિ ગામ છોડીને શહેરમાં ગયા હતા, પણ હવે મારા કારણે જ તે શહેરમાંથી ગામડામાં આવતા હતા. તે મારા પ્રેમમાં હતા. જ્યારથી તેણે મને પહેલી નજરે જોઈ હતી અને હું પણ રવિના પ્રેમમાં પડી ગઈ હતી. હવે મારા પતિએ એક સારા પિતા અને પતિ તરીકેની તેમની ફરજ નિભાવી છે. આ તો મારા જીવનની કહાની હતી, પણ મને આશ્ચર્ય થાય છે કે લોકો વિધવા સ્ત્રીઓ તરફ આવી નજરે કેમ જોવે છે. જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે સ્ટોરી તમને કેવી લાગી છે. Thank you.